ઉપયોગ ન્યા કરવાનો એમ લડી લેવું ક્યાં ઈ પાછું જોવું જોઈએ. એટલે મને ગમતો એક પ્રસંગ, તારીખ હતી સત્તર નવેમ્બર ઓગણીસો ને બાસઠ. ખાસ યુવાનો નોંધ લેજો, મારા દેશની એક વાત દીકરીની અને એક યુવાનની વાત મારે કરવી છે. પછી ગીતો જે બધું આ પ્રોગ્રામમાં અમે જે કાંઈ બોલતા હોઈએ છીએ આપ જેવા યુવાનો સાંભળે છે. અરે યાર સેલ્ફી પછી લેજો ને યાર, એમાં હું બધાય સેલ્ફી માટે જ છે. હા, બધાય તમારા પ્રેમને વંદન છે, પણ બધાય બધા કાંઈ કાંઈ વાંધો કોઈ વાંધો ભલે ભલે ભૈયા જાય ભૈયા જાય કોઈ કોઈ વાંધો કોઈ વાંધો એમનો પ્રેમ છે. મુસાફર હું મુસાફર શું લહેરની વાટ લેવી છે, અને મળે જો હથવારો હારો તો એક બે વાત કેવી છે. તમને કહું, આ ગઝલ, આ કવિતા મેં ગીરમાં ભેહું ચારતો ત્યારે લખેલી. બોલો કે મળે જો હથવારો હારો તો એક બે વાત કેવી છે. તો વિચાર્યું તું તો મળ્યું ને અટાણે તમારા જેવા ચાહક મિત્રો મળે સાંભળવા વાળા. આ હું ત્યારે હું કોઈ નહોતું સાંભળતું ત્યારે મેં લખેલી આ ગીરમાં. એ મારું નેહડું એવું નેહડું છે, લીલા પાણી કનકાઈ પાસે, જ્યાં આજે કેટલી તારીખ છે? આજે ઓગણીસ તારીખ, ઓગણીસ ઓગણીસ છે ને? હા હા એમ એમ ઓગણીસ ત્રણ બે હજાર બાવીસ, ઓગણીસ ત્રણ બે હજાર બાવીસે મારું નેહડું છે. ત્યાં લાઇટ નથી, રોડ નથી, કોઈ પ્રકારનો સુવિધા નથી, સ્કૂલ નથી. અહીંયા હું જન્મ મારો જન્મ થયો. હવે કોકને એમ થાય તો તમે હું આ બધા વિકાસની બધી સરકાર વાતો કરે એને કંઈક કયો, પણ એ જે મારું નેહડું છે ને એ ફોરેસ્ટ નેશનલ પાર્કમાં આવે. જે કોક ગીરમાં ગયા હોય ને ખબર, ત્યાં કાંઈ આવું બધું રોડ ને બની ન શકે એટલે નથી. અને બીજે ન હોય ત્યાં પુગાડજો પાછા. એ સાચી વાત છે, સારું કરે એને બિરદાવવા જરૂરી છે, ન કરે એને ટકોર કરવી પણ જરૂરી છે કે બધે થઈ જવું જોઈએ. ખેર મૂળ વાત ઉપર આવું. હવે ઈ નેહડામાંથી પણ એક મજા છે નેહડાની. તમને એક ગીરમાંથી આવ્યો છું, થોડીક મારે કહીશ તમને હું એક વાસ્તવિક સાહેબ સાહેબ છે એટલે સાંભળ્યા જેવી વાત છે, એટલે આપ બધાને કહું ગીરની વાત તમને કરું. ગીર એટલે શું એમ? વર્લ્ડ આખામાં જંગલો છે તો બધા ગીર ગીર શું કામે કરે છે? એનો એક તમને એક વાસ્તવિક દાખલો આપું, પછી ઓલી વાત ઉપર જાઓ. આખા વર્લ્ડમાં તમે દેશમાં, વિશ્વના આખા દેશોમાં ફરી લેવાની છૂટ છે. જંગલ તો ઘણા દેશોમાં બહુ મોટા છે, બરોબર? અમે આફ્રિકા ગયેલા અને અમારે એરપોર્ટે રાતનું આવવાનું હતું, તો અમારે અમુક કિલોમીટર અમારે અંતર હતું એરપોર્ટથી, તો અમારી ગાડીઓની આગળ પાછળ પોલીસની ગાડીઓ રાખવી પડી અમારી ગાડીની આગળ પાછળ. શું કામે ખબર? જંગલના રસ્તે જંગલવાસીઓ લૂંટી લે, આવું આ હકીકત. હવે એવા વિશ્વના ઘણા દેશમાં તમને અનુભવ થાય. હવે વિશ્વના દેશમાંથી આવો ભારતમાં, બિહારના યુપીના અમુક જંગલમાં જાજો, તમને દી હાથમાં પછી હાંજ પછી તમને કહી દે અધિકારીઓ કે હવે આ કેડે ન જતા, લૂંટી લે. હાલો, એ ભારતમાંથી આવો ગુજરાતમાં, આહવાના જંગલમાં અમુક જાજો, તમે તમને એમ કહેશે કે આ કેડે હવે ન જાતા, કોક લૂંટી લે. ઓલ ઓવર વર્લ્ડ, આખી દુનિયાના જંગલોમાં રાતે નીકળો તો કોક લૂંટી લે, પણ આખી દુનિયામાં વિશ્વમાં એક જ અમારી ગાંડી ગીર એવી છે કે રાતે બાર વાગે જાવ તો આડા ફરીને રોટલા ખવડાવે ભલા માણસ. આ કલ્ચર, આ સંસ્કૃતિ ઉપર વિશેષ અધિકાર મળવા જોઈએ. અને હું તો ઈ સરકારશ્રીને વિનંતી કરું કે આ બચાવવું હોય તો નેહડા હજી થાપેલા. આ આ કઈ યુનિવર્સિટીમાં મળે? વીસ લાખનો ઠેલો ભરીને જાયજો, અખતરો કરજો કોક દી. વંડી અંદર પૂગો ત્યાં સુધી ધ્યાન રાખજો. વંડી આવે ને જંગલની બોર્ડરની, એની અંદર પૂગો ત્યાં સુધી ધ્યાન રાખજો. વીસ પચીસ લાખનો થેલો ભરી અને નેહડામાં જઈને રાતે બે વાગે ઉભા રહેજો અને કહેજો કે અમારી પાસે વીસ લાખ પચીસ લાખ રૂપિયા છે, ભૂલા પડી ગયા, અમારે રાત રોકાવું, એટલે આખું નેહ ભેગું થઈ જાય. અને ઠેલો આ મૂકી દ્યો, આખું નેહ કે અમે જાગી છીએ, તમે હુઈ જાઓ. સવારે જગાડી નાસ્તા કરાવીને તમારા ઘર સુધી મૂકવા આવશે ભલા માણસ. કઈ યુનિવર્સિટીમાં મળે આ મને કયો? આ ભણતરની યુનિવર્સિટી ખરી ક્યાંય? એક જ ગીર એવી આખા વર્લ્ડમાં જંગલમાં ગમે એની અઢાર વર્ષની દીકરી એકલી ભૂલી પડે એટલે પછી એના બાપના ઘેરે આવી ગઈ, એની માના ઘેરે આવી ગઈ એવો અહેસાસ થાય. ગીરમાં કોઈ દી લૂંટે નહીં સાહેબ. આ અને આખી દુનિયામાં એક ઈ જોઈ લેજો, ગમે ને આપણે જઈએ ત્યારે ગામડે, મારું ઘર છે જુનાગઢમાં, ન્યાય આવો તો દરવાજા બંધ જ હોય, બધા હારે દુનિયાની હારે રહેવું પડે. આખી દુનિયામાં તમે બંગલામાં સોસાયટીમાં જાઓ, દરવાજા બંધ છે દિવસના, રાતે તો બરોબર. એક જ ગીર એવી તમે જાઓ દિવસના જાપા ખુલ્લા હોય છે. હવે હાવજ દીપડા તો ન્યા છે, અહીંયા ક્યાં છે? આના ઉપર કંઈક રિસર્ચ તો કરવું જોઈએ. હાવજ દીપડા જ્યાં છે, જે જંગલી જનાવરો છે, નેહડા છે, પાંચ ઘર ને આઠ ઘર દસ ઘર, ગોળિયાઓ આખી દી ભેહુમાં વયા ગયા હોય, બેનું દીકરીઓ જ ઘેરે હોય, ત્યાં જાપા ખુલ્લા છે. આ અને જ્યાં હાવજ દીપડો છે જ નહીં ત્યાં બબે દરવાજા ને તાળા, તોય કાણામાં જ જોવું પડે, કાણામાં જ જોવું પડે ઉઘાડવા જેવો. એટલે હું નથી વિજ્ઞાનની ના નથી, બહુ ભણો ને આગળ વધો, પણ ઓલું બધું વયું ગયું માનવતા તો પછી ક્યાં જઈને ઉભા રહે હું ઈ કહેવાની વાત છે. આ જે કોકના માટે કંઈક કરી બતાવો, કોકને નડવું નહીં, ઈ ભારતીય પરંપરાને ક્યાં લેવા જાઓ? એકસો વર્ષ પેલા લીમડો કડવો હતો એટલો જ અટાણે કડવો છે. એકસો વર્ષ પેલા મરચું જેટલું તીખું હતું એટલું જ તીખું છે. એકસો વર્ષ પેલા કેરી મીઠી હતી એટલી જ મીઠી છે. કેરીએ મીઠાશ નથી મૂકી. સો વર્ષ પછી લીમડે કડવાશ નથી મૂકી. સો વર્ષ પછી મરચાએ તીખાશ નથી મૂકી. માણહે માણહાએ મૂકી દીધી. એટલા માટે ડબલ ડબલ તાળા ને બેલ ડોર ને ફલાણું ને ઢીકડું કરવું પડે છે. એટલે ભણવા સાથે આ એટલે હું તમને મૂળ વાત કરતો હતો કે ઝુકેગા નહીં, એની મારે આ વાત કરવી છે.
સત્તર નવેમ્બર ઓગણીસો ને બાસઠ ચાઇનાએ ઓસિંતાનો હલ્લો હુમલો કર્યો, એટેક કર્યો ભારત ઉપર. કેટલી સ્થળ, કેટલી જગ્યા આપણી લઈ ગયા એ તો તમને ખબર છે. એમાં એક અરુણાચલની માલી માથે એક ટુકડી આપણી હતી, એ ટુકડી ઉપર ઓસિંતાનો ઉપરથી હુમલો થયો. ચાઇનાની સેના બહુ જાજી હતી અને ઓસિંતાનો હલ્લો થયો એટલે તો પછી શું થાય? કંટ્રોલ રૂમમાં ત્યાંથી કહેવામાં આવ્યું કે અમને મદદ કરો, નહીંતર ચાઈના વાળા જીતી જશે, આપણું અરુણાચલ ઉપર કબજો કરી લેશે. કંટ્રોલ રૂમમાં ઉપલી અધિક ઉપલા અધિકારીઓથી કહેવામાં આવ્યું, જલ્દી તમારી બચેલી ટુકડી લઈને નીચે ઉતરી જાઓ, નહીતર ચાઈના વાળા મારી નાખશે, ત્યાં આપણે હવે આપણે જીતી શકીએ એવું છે જ નહીં. આવું કંટ્રોલ રૂમમાંથી સામે કહેવામાં આવ્યું અને પછી ટુકડી આપણી અરુણાચલમાં નીચે ઉતરી ગઈ. હવે સાંભળજો, ટુકડી નીચે ઉતરી ગઈ, એ પહાડમાં ઉતરતા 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 થોડાક નીચે આવ્યા, એમાં તરવરિયા ત્રણ જુવાનો રાતના અંધારામાં ધીરે દિન હરકી નીકળી ગયા. હો જોજો, મામાને ત્યાં લાડવા ખાવા નહીં હો, અંધારામાં નીકળી ગયા. કોના માટે? ત્યાં કઈ બસો વીઘા જમીન સાઈન આવવાથી એના માથે આવવાની હતી, એને થવાની હતી, નીકળી ગયા. આપણી ટુકડીને એમ થયું અધિકારીઓને કે બીકણા બીક બીકમાં ભાગી ગયા, કારણ કે આ બી ગયા, નીચે આવ્યા તોય એ નીકળી ઝાડવામાં હતાતા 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 જે સ્થળેથી નીકળ્યા હતા ને, ચાઇનાની ટુકડી જાજી હતી સામે, ત્રણ જણા ન્યા આવીને ઉભા રહ્યા ને કીધું, મેં ઝુકેગા નહીં શાલા. આ જે વાત ઝુકેગા નહીં એટલે મને આવ્યું છે. એને ત્રણે જુવાન, એ પેલો એક જુવાનનું નામ હતું જસવંતસિંહ જસવંતસિંહ રાવત, એકનું નામ ત્રિલેખ નોગી ત્રિલેખ ત્રિલોક નેગી અને એકનું નામ ગોપાલ ગોસાઈ. અને ત્રણે બંદૂકની ધણ ધણાટી બોલાવી, બે તો તરત શહીદ થઈ ગયા, ત્રિલોક નેગી, ગોપાલ ગોસાઈ, અને એકલો બચ્યો જસવંતસિંહ રાવત, ભારતનો એક યુવાન. શું તાકાત છે આ દેશના યુવાનોની, તમે વિચાર કરો, મને વિચાર થાય છે. અને પછી જે બંકરની ખાઈ ગાળેલી હતી એ ગડગડતી દોટ મૂકે, એક બે ખેતરવા વયો જાય, ન્યા હિહુડી વગાડે, ઓલી પપુડી હહુડી વગાડે, એ હિહુડી વગાડે તો આને સાઈનન ટુકડીને એમ થાય કે આમ ટુકડી લાગે, ન્યા મશીન ગન ઓલો ખાઈ મારીએ, જેટલા મારા એટલા ઉપર ધણ ધણાટી બોલાવે અને પાછા એના હથિયારે લઈ લે અને પાછો હતાઈ વાંકો વાંકો ખાઈમાં દોટ મૂકે, એક ખેતરવા જાય, ન્યા જઈને પાછો હિહુડી વગાડે. મિત્રો, મગજમાં નો બેહેવી રિયલી વાત છે, વાસ્તવિક વાત તમને કરું છું. એક કલાક, બે કલાક, પાંચ કલાક, દસ કલાક, એક દી, બે દી, ત્રણ દી ને ત્રણ રાત સુધી એકલો લડ્યો તો કોક દી કલ્પના તો કરજો.
કોના માટે? બાયડી છોકરા માટે કે ના, મારા દેશ ભારતના માટે, કે મરવું પણ પાછો ન પડું, મારા અરુણાચલ પર્વતને લઈ જાય એ બને નહીં કોઈ દિવસ. ત્રણ દિન ત્રણ રાતી લડતો તો એમાં સેલા અને નુરા નામની એક સોળ વર્ષની અને એક અઢાર વર્ષની બે બેનું એ હિમાલય હિમાલયની અરુણાચલની એ દીકરીઓ એને મદદ કરવા આવી. એને હથિયારો આપે, એને દોડી દોડીને હથિયારો આપતી જાય, ઓલાને મારી નાખ્યો એને હથિયારો લઈ આવીને આને આપે, આવી મદદ કરી. ત્રણ દિન ત્રણ રાત લડ્યા. અને મિત્રો, આપણી જો અંદરની તાકાત હોય તો કેટલી તાકાત. એકલા જસવંતસિંહ રાવતે ત્રણ દિને ત્રણ બોતેર કલાકમાં ચાઇનાના ત્રણસો સૈનિકોને ગોટો વાળી દીધા હતા. ભલા માણસ, આને કહેવાય મેં ઝુકેગા નહીં સાલા, આને કહેવાય. અને માર્યા. અને પછી ઓલા સેલા અને નુરા જે દીકરીઓ હતી એના બાપને ચાઈના વાળાએ પકડ્યો અને પછી એને મારી નાખવાનું બધું ધમકી આપી. અને પછી બાપ એનો માની ગયો. એને કીધું કે આ ટુકડી અમારા સામે લડે છે, ત્રણસો ને મારી નાખ્યા, કેટલા જણા છે? તો કે કોઈ નથી, એકલો લડે છે હિન્દુસ્તાનનો જસવંતસિંહ રાવત એકલો છે. અને પછી ચારે બાજુથી આવ્યા, એના ઉપર એને પકડી લીધો, માથું કાપી ચાઈના વાળા લઈ ગયા. અને પછી જેવડું જસવંતસિંહનું માથું સત્તર નવેમ્બર ઓગણીસો બાસઠ થી અઢાર ને ઓગણીસ સુધી, ઓગણીસ શહીદ થયો અને લઈ ગયા માથું. અને એ વખતે ઓગણીસો બાસઠમાં પંચ ધાતુનું મસ્તક એવું ને એવું એનું જસવંતસિંહ રાવતનું બનાવી અને ચાઈના વાળાએ આપણને મોકલ્યું નામ સાથે કે આ જસવંતસિંહ રાવત તમારો સેનાનો યુવાન, એનું અમે સન્માન કરીએ છીએ, આ માથું બનાવીને મોકલી છે. ત્રણ દિન ત્રણ રાત અમારા ત્રણસો સૈનિકોને એકલાએ મારી નાખ્યા છે, એને માન સન્માન મળવું જોઈએ. આ આજ પણ યશવંત ગઢ કહેવાય છે, ને આ સેનામાં એની ડ્યુટી નોંધાય છે. આજ પણ આ ભારત વર્ષની ધરતીના યુવાનો હોઈ શકે.